બાપા કે શ્રીજી મહારાજના આપેલા અમારા જે પાંચ વર્તમાન, એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર તમને જો અમારામાં દેખાતો હોય તો તમારો જોડો ને મારું માથું, બાકી અમે બીજું કાંઈ ન સમજીએ. એનો અર્થ શું થયો કે આ પાંચ વર્તમાનમાં અણીશુદ્ધ રહેતા, એમાં લેશ માત્ર ફેરફાર નહીં. અને આવી રીતે જ્યારે એ મોટા પુરુષ પોતાના જીવનની અંદર, આ કંઈ એક દિવસ માટે જે જીવવાનું હોય એવું નથી, જિંદગીના છેલ્લા શ્વાસ સુધી આપણે જોયું છે કે એમણે આ બધા જ વર્તમાનો અણીશુદ્ધ પાળ્યા છે. યોગીજી મહારાજ હોય કે Pramukh Swami maharaj હોય કે Mahant Swami maharaj હોય, આ બધાની અંદર જોવા જઈએ તો ખરેખર એ વર્તમાનનું સાક્ષાત મૂર્તિમાન સ્વરૂપ. એટલે આપણે જેમ કહીએ ને કે નિર્લોભીપણું, તો નિર્લોભીપણું માણસ માત્ર અંતરની અંદર લોભ વૃત્તિ રહેલી છે. અને એમાંય ઘણી વખત એવું પણ બને કે જે ત્યાગ કરે ને એને વધારે લોભ વૃત્તિ રહે, એટલે નિમિત્ત માત્ર રહે, એવું નક્કી કરે કે આપણે ક્યાં જરૂર છે, આપણે ક્યાં જરૂર છે, એમ કરતા રહે અને કરતા જાય ભેગું પોતા માટે. અને એની અંદર પછી એવી વાસના બંધાય કે જેના કારણે કરીને એ જીવનની અંદર નિર્લોભ વર્તમાન પાળી પણ ન શકે અને મોટા પુરુષને વિશે એને નિર્લોભીપણાના ગુણની અંદર એને અવગુણ જેવું દેખાય કે મોટા પુરુષે ક્યાં બાકી રાખે છે એમ દેખાય, પણ વાસ્તવિક એ નિર્લેપ થકા ભોગવે છે. જેમ આપણે જાણીએ છીએ કે જળ કાતરણી માછલી એ જળની અંદર જ રહે છે, પરંતુ જ્યારે ઓલો માછીમાર જાળ નાખે ને ત્યારે એને અસ્ત્રા જેવી ધાર હોય ને એ એની જાળને કાપી નાખે અને એમાંથી બહાર નીકળી જાય. એટલે આપણે સમજી શકીએ છીએ કે એવી જ રીતે સત્પુરુષ છે એ પોતે આપણા જેવા બનીને આ વિશ્વની અંદર આત્યંતિક કલ્યાણના માર્ગને ખુલ્લો રાખીને એમના દ્વારા કલ્યાણ થાય એટલા એટલે એટલા હેતુ માટે થઈને આપણે જાણીએ છીએ એ પ્રમાણે દેશ પ્રદેશની અંદર અને જે પ્રકારે સાધન વ્યવસ્થા થઈ હોય તે પ્રકારના સાધન વ્યવસ્થામાં પોતે બેસે, પણ એની વિશે એમને બંધન નથી. સ્વામી બાપા ત્યાં પોતે અમદાવાદની અંદર બિરાજમાન હતા અને તે વખતે અમે પણ ત્યાં આગળ સેવામાં જોડાયેલા હતા. એટલે અમને ખબર પડી કે બાપા આજે ગાંધીનગર જાય છે. એટલે સ્વામી પોતે મર્સિડીઝની અંદર બેસીને ગાંધીનગર પધાર્યા. અમારી પાસે ગ્રામ્ય વિચરણ કરવા માટે તેને યુટિલિટી નામનું જે વાહન આવે છે એને પાછળના ભાગની અંદર બોડી કામ કરાવીને એક દરવાજો મૂકી દીધો, એટલે આમ ડબ્બા જેવું લાગે. અને એ વખતના એ પિજોટ જીપ લીધેલી અને એ લઈને અમે લોકો પણ ત્યાં આગળ ગાંધીનગર પહોંચ્યા. હવે અમને તો ખબર જ હતી કે સ્વામી અહીંયા પધાર્યા છે એટલે લાંબો સમય સુધી મિટિંગ ચાલશે. એ વખતે સ્વામી બાપાના કાર ચાલકને પણ એમ કે મિટિંગ લાંબી ચાલશે, એટલે મર્સિડીઝ ગાડી ઉપર કવર ઢાંકીને એ પોતે કોઈક આગળ ગમે ત્યાં આ બાજુ આજુબાજુ કંઈક ગમે ત્યાં ફરવા નીકળી ગયો હશે. અને મિટિંગ તો બહુ વહેલી પૂરી થવા આવીને પૂરી થઈ અને તરત સ્વામી પોતે આવ્યા. અને આવ્યા ને ત્યારે તે વખતે ડ્રાઈવર મળે નહીં. અને તે વખતે બાપા પોતે ત્યાં આગળ અમારી ગાડી પાસે આવીને ઊભા રહ્યા અને અમને પૂછ્યું કે આ ગાડી કોની છે? એટલે મેં કીધું સ્વામી અમે વિચરણ કરીએ છીએ. તો કે હાલો બેસી જઈએ આમાં. એટલે બાપા આગળ બેઠા અને અમારી ગાડીનો ડ્રાઈવર ગાડી ચલાવે, અમે પાછળ. અને જે હરિભક્તને ઘરે જમવા જવાનું હતું તો ત્યાં આગળ ગયા ત્યારે ત્યાં આગળ બધાને ખબર જ હતી કે હવે સ્વામી બાપા આવવાનો ટાઈમ થયો છે, એટલે અન્ય કોઈ ગાડીઓ આવે તો એને ત્યાંથી થોડી આઘી રખાવે અથવા તો બાજુમાં રહો. એટલે બાપા જે ગાડીમાં બેઠા હતા ને એ જ ગાડીને સ્વામીની સ્વામીને એટલે કહેતા ડ્રાઈવરને કહે કે તમે એમ બાજુમાં લો, બાપા આવે છે, બાજુમાં લો, બાપા આવે છે. અને ત્યાં તે વખતના સમયની અંદર Pramukh Swami maharaj દરવાજો ખોલીને ખડખડાટ હસતા હસતા એ એક ડબ્બાની અંદરથી ઉતર્યા. જો એમને મર્સિડીઝમાં બેઠા એનો આનંદ એટલો જ હોય, એટલો જ આનંદ આવા સામાન્ય વ્હીકલની અંદર બેસીને જવાનું થાય તો પણ કહે છે કે એમને આનંદની અંદર ફેર પડતો નથી. એટલે આપણને ખબર પડે કે એ સત્પુરુષ કોઈ પણ પંચવર્તમાનની અંદર કોઈ પણ વર્તમાનમાં એ પોતે ક્યારેય પાછા પડ્યા નથી.
હિંડોલામાં તારીખ બે જાન્યુઆરીની સવારથી જ વરસાદ વરસતો શરૂ થઈ ગયેલો, છતાં સ્વામીશ્રીએ વરસાદને તાબે ન થતાં બે કલાક સુધી પધરામણીઓ ચલાવી. ત્યારબાદ બપોરે બાર વાગ્યે અહીંથી વિદાય લઈ ચારસો કિમી દૂર આ વસેલા લુસાકા આવી પહોંચ્યા.
અહીં ડૉક્ટર ચંદ્રકાંતભાઈના ઘેર એકત્રિત ભક્ત સમુદાયને મળી તેઓ શૌચ વિધિ માટે તૈયાર થયા. તે જોઈ એક હરિભક્તે શૌચાલયમાં દેહક્રિયા કરવા ગયેલા સંતને ઉદ્દેશી બૂમ મારી કે જલ્દી કરો, સ્વામીને આવવું છે. અત્રે શૌચાલય એક જ હોવાથી આ કટોકટી સર્જાઈ ગયેલી, પણ તેને હળવી કરતા સ્વામીશ્રીએ શૌચાલયમાં બેઠેલા સંતને સાદ કર્યો કે તમે ઉતાવળ કરશો નહીં, મારે ઉતાવળ નથી. બીજાના સુખ માટે અગવડ વેઠવાનું તેઓને કોઠે પડી ગયેલું. તેથી જ્યાં સુધી સંત શૌચવિધિ આટોપીને બહાર ન નીકળ્યા ત્યાં સુધી સ્વામીશ્રી દેહક્રિયા દાબીને નિરાંતે બેસી રહ્યા. તેઓની આ સરળતાને સૌને વિધિ નાખ્યા, પરંતુ સૌ ઢળી તો ત્યારે પડ્યા કે જ્યારે સ્વામીશ્રીએ શૌચ વિધિ બાદ વસ્ત્રગાળ ધૂળથી હસ્ત પ્રક્ષાલન કરીને વોશ બેસિન પણ સ્વચ્છ કરી નાખ્યું. આ જોઈ સંતોએ કહ્યું, આ કામ આપે નહોતું કરવાનું, અમે સાફ કરી નાખત. સ્વયંસેવક થવું પડે ને. આપે તો આખી જિંદગી સેવા કરી જ છે ને, તોય સ્વયંસેવકપણું ભૂલી તો નથી ગયા તે જોવું પડે. સ્વામીશ્રી બોલ્યા. તેઓએ કદી ગુરુભાવ પકડ્યો નહોતો અને સેવક ભાવ છોડ્યો નહોતો. આ રીતે શૌચ સ્નાનથી પરવારી સ્વામીશ્રી લુસાકા એરપોર્ટ પર આવી ગયા. પરંતુ અહીંથી ઉપડતું કેન્યા એરવેઝનું પ્લેન વિલંબમાં હોવાથી સમયનો સદુપયોગ કરતા તેઓએ પચીસ ત્રીસ આફ્રિકન અધિકારીઓને વર્તમાન ધરાવ્યા. છેવટે પોણા સાત વાગે નૈરોબીની દિશા સાધી. આ પ્રવાસમાં તેઓને મળવા દિલ્હીના બે કિશોરો દોડી આવ્યા. તેઓ પોતાના ભવિષ્ય અંગે પૂછ્યું ત્યારે સ્વામીશ્રીએ જણાવ્યું, ભવિષ્યની ચિંતા ન કરવી, ભગવાને સંભાળવા તો ભગવાન બધું સારું કરશે. ભગવાનના આપેલા નિયમો પાળવા, અભક્ષ્ય ખાવું પીવું નહીં. ભગવાનને વળગેલા સ્વામીશ્રીને કદી ભવિષ્યનો ભય રહ્યો નહોતો. તારીખ ત્રણ જાન્યુઆરીની સવારે પારાયણની પૂર્ણાહુતિ બાદ રસોડામાં દ્રષ્ટિ કરવા પધારેલા સ્વામીશ્રીએ અહીં ગોટા પાડવાની તૈયારી કરી. તે જોઈ બાજુમાં ઉભેલા એક સંતે પૂછ્યું, સ્વામી ગોટા પાડતા આવડે છે? અમે કંઈ થોડા છીએ, બધું શીખીને આવ્યા છીએ. સ્વામીશ્રી રમૂજમાં બોલ્યા, પણ વાસ્તવિકતામાં બોલ્યા પછી ઉમેર્યું, આ તો પ્રેક્ટિસ નહીં એટલે, નહીં તો ઝમઝમ ગોટા મૂકીએ. એમ કહીને ગોટાનો એક ઘાણ કાઢી બતાવ્યો. તે વખતની તેઓની ત્વરા જોઈ સૌ ગોટો વળી ગયા. આમ ગમ્મત ગોટા ઉડાડતા સ્વામીશ્રી સ્નાન વિધિ માટે પધાર્યા. તે પછી તેઓ ધોતિયું ધારણ કરવા જઈ રહેલા ત્યાં જ સામેથી ઉતાવળે આવી રહેલા એક સંત તેઓને ભટકાયા. તે જોઈ સ્વામીશ્રી હસતા હસતા બોલ્યા, ભેટમ ભેટા. અકળામણના નિમિત્તને આનંદમાં પલટી તેઓ પોતાના સેવા કાર્યોમાં પરોવાયા. તેથી પરવાર્યા ત્યારે સાંજે સમાચાર આવ્યા કે દેશના માહિતી ખાતાને સ્વામીશ્રીની મુલાકાત ટીવી પર તત્કાલ લેવી છે, એમ જ સંતોના ભજન કીર્તનનો કાર્યક્રમ ગોઠવવો છે. તેથી સ્વામીશ્રી ટીવી સ્ટેશને પધાર્યા. અહીં તેઓએ પોતાની બાજુમાં જ ઠાકોરજીની મૂર્તિ રખાવી સમગ્ર કેન્યાને પોતાના ઈષ્ટદેવના દર્શન કરાવી દીધા. ત્યારબાદ ટીવી ઇન્ટરવ્યૂ દરમિયાન સ્વામીશ્રીએ પત્રકારોની જિજ્ઞાસા સંતોષી. સમગ્ર દેશમાં સંદેશ ફરી વળ્યો.
સ્વામીશ્રીના નૈરોબી નિવાસ દરમિયાન દેશમાંથી આવેલા પાર્ષદ ગૌતમ ભગત જરા વધુ વિચારમગ્ન સ્થિતિમાં સરી પડેલા. બીજાને તો એમ જ લાગે કે તેઓ ઉદાસીમાં ફરી રહ્યા છે, પરંતુ ત્રણ જાન્યુઆરીની રાત્રિ સભામાં તેઓએ છંદ કીર્તનની રમઝટ બોલાવી, તેથી સ્વામીશ્રી પણ પ્રસન્ન થતા બોલ્યા, આપણે હંમેશા મૂડમાં રહેવું. વળી શ્લેષસભર પૂર્તિ કરતા કહ્યું, આપણને શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ મળ્યા, તેથી આપણે ન મૂળિયા નથી, આપણા મૂળિયા ઊંડા છે. વાત વાતમાં પ્રાપ્તિનો મહિમા કૂટ સ્વામીશ્રી વધુમાં બોલ્યા, જગતને રીઝવવાનું તાન હશે ત્યાં સુધી મૂળ આવશે ને જશે, પણ ભગવાનને રીઝવવાનું તાન હશે તો કાયમ મૂળ રહેશે. શાશ્વત સૂત્ર સમૂહ આ વિધાન ઉચ્ચારી સ્વામીશ્રી તારીખ ચાર જાન્યુઆરીની સાંજે ચાર્ટર્ડ પ્લેનમાં નૈરોબીથી કિસુમુ પધાર્યા.